સ્વાગત છે મિત્રો તમારું Naukri Guruji YouTube ચેનલના એક નવા અને ખૂબ જ મહત્ત્વના વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ અંગે એક બહુ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે. આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરીશું ગુજરાત પોલીસ ભરતી માટેના 15 ગ્રાઉન્ડની તૈયારીની. ગ્રાઉન્ડ ક્યારે શરૂ થશે, શારીરિક કસોટીની સંભવિત તારીખ ક્યારે છે અને કોલ લેટર ક્યારે આવશે. તો ચાલો અહીં સરળ શબ્દોમાં આપણે સમજીએ. ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટીનું સૌથી મોટું અપડેટ, જેમાં 15 ગ્રાઉન્ડ તૈયાર. હવે તૈયારી આખરી ઓપ આપવાનો સમય આવી ગયો છે. આ અપડેટમાં શું છે તો ગ્રાઉન્ડની સંપૂર્ણ તૈયારી અને સ્થિતિ, શારીરિક કસોટીની સંભવિત તારીખ, કોલ લેટર અંગેની મહત્વપૂર્ણ માહિતી અને તૈયારી માટેના નિર્ણાયક સલાહ. હવે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની તૈયારીઓ પૂર્ણતાના આરે છે, જેમાં 15 ગ્રાઉન્ડની તૈયારી કરવાની પ્રક્રિયા લગભગ પૂર્ણ થઈ ગઈ છે. કેટલાક ગ્રાઉન્ડ સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂક્યા છે, જ્યારે બાકીના ગ્રાઉન્ડ પર અંતિમ તબક્કાનું કામ ચાલી રહ્યું છે. તો મિત્રો, પુરુષ ઉમેદવારો માટે ગ્રાઉન્ડની લંબાઈ અને રાઉન્ડની ગણતરી, કુલ અંતર 5000 મીટર. ગ્રાઉન્ડ બે પ્રકારના છે. એક છે લંબાઈ 384.62 મીટર, એમાં જરૂરી રાઉન્ડ છે 13 અને બીજું ગ્રાઉન્ડ છે લંબાઈ છે 385 મીટર, એમાં જરૂરી રાઉન્ડ છે 12, એટલે 12 રાઉન્ડ મારવાના છે. નોંધ છે કે ઓફિશિયલ લિસ્ટ આવ્યા બાદ જ સ્પષ્ટ થશે કે કયા ગ્રાઉન્ડ પર કેટલા રાઉન્ડ દોડવાના છે. હવે મહિલા ઉમેદવારો માટે દોડનું આયોજન, તો એમાં છે કે કુલ 15 ગ્રાઉન્ડમાંથી 4 ગ્રાઉન્ડ મહિલા ઉમેદવારોની દોડ માટે ફાળવવામાં આવશે. બાકીના 11 ગ્રાઉન્ડ પુરુષ ઉમેદવારો માટે રહેશે. મોટાભાગના ગ્રાઉન્ડ 400 મીટરના હોવાથી સામાન્ય રીતે 4 રાઉન્ડ એટલે કે 1600 મીટર દોડવાનું રહેશે. હવે કોલ લેટર ક્યારે આવશે? તો મિત્રો, 5 જાન્યુઆરી પહેલાં મળતી માહિતી મુજબ, અનુભવ મુજબ કોલ લેટર અંગેની ઓફિશિયલ અપડેટ 5 જાન્યુઆરી પહેલાં આવી શકે છે. હા મિત્રો, 5 જાન્યુઆરી પહેલાં ઓફિશિયલ જાહેરાત આવી શકે છે. કોલ લેટર ઓજાસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે. શારીરિક કસોટી ક્યારથી શરૂ થશે? તો મિત્રો, 19 જાન્યુઆરી પછી શારીરિક કસોટી 19 જાન્યુઆરી પછી શરૂ થવાની પૂરેપૂરી સંભાવના છે. વધુમાં વધુ 19થી 20 જાન્યુઆરીની આસપાસ ગ્રાઉન્ડ ટેસ્ટ શરૂ થઈ શકે છે. હવે કોની શારીરિક કસોટી પહેલાં લેવામાં આવશે? તેમાં 3 તબક્કામાં છે. એમાં પહેલો તબક્કો છે જેમણે ફક્ત પીએસઆઈ માટે ફોર્મ ભર્યું છે, એ લોકોને પહેલા તબક્કામાં બોલાવવામાં આવશે. બીજો તબક્કો છે જેમણે પીએસઆઈ પ્લસ LRD એટલે કે કોન્સ્ટેબલ બંને માટે ફોર્મ ભર્યું છે, આ લોકોને બીજા તબક્કામાં બોલાવવામાં આવશે. જ્યારે ત્રીજો તબક્કો છે જેમણે ફક્ત પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભર્યું છે, આ લોકોને ત્રીજા તબક્કામાં બોલાવવામાં આવશે. હવે તમારી પાસે હવે લગભગ 20 દિવસ છે તૈયારી માટે. તો મહત્વની સલાહ એ છે કે તમારી દોડની પ્રેક્ટિસ ચાલુ રાખો, પરંતુ ઓવર ટ્રેનિંગ ટાળો.
ઇન્જરીથી બચવું એ તમારી પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. યોગ્ય સ્ટ્રેચિંગ અને રિકવરીને બિલકુલ અવગણશો નહીં. આખરી દિવસોમાં શરીરને પૂરતો આરામ આપો. હવે આ એક ક્રિટિકલ સ્ટેજ છે. મુખ્ય મુદ્દાઓ પર એક ફરીવાર નજર. 15 ગ્રાઉન્ડ તૈયાર, કોલ લેટર ટૂંક સમયમાં, શારીરિક કસોટી 19 જાન્યુઆરી પછી. તમારી મહેનતનું પરિણામ મેળવવાનો સમય હવે નજીક છે. દ્રષ્ટિનું નિર્માણ, એક શક્તિશાળી છબી પાછળનો વિચાર. 15 ગ્રાઉન્ડનું આ ફિઝિકલ ટેસ્ટ અપડેટ છે. આ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને અમે તમારી તૈયારીને પ્રેરણા આપવા માટે આ દ્રશ્ય બનાવ્યું છે. હવે Naukri Guruji તરફથી તમામ ઉમેદવારોને શુભેચ્છાઓ. તમારી મહેનત હવે રંગ લાવશે. આત્મવિશ્વાસ સાથે આગળ વધો. જય હિન્દ. Naukri Guruji યુટ્યુબ ચેનલમાં વીડિયો જોવા બદલ ધન્યવાદ.